જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે ઓફિસેથી વહેલા નીકળી ગયા છીએ, સાડા પાંચ જેવું થયું છે. કામકાજમાં એવું છે કે આપણે London રાજુભાઈના મિત્ર છે વિજયભાઈ, એમના મિસિસ આશાબેન અહીંયા આવ્યા છે. ઘરે તો આપણે હતા સવારથી, અને એ લોકો અત્યારે એ નાશા કંઈક ઘર લેવા ગયા હતા ને હવે સાંજનું ડિનર લેવાનું છે, ફાર્મ હાઉસ છે, એટલે હવે ઘરે જઈ અને બધા એને ફાર્મ હાઉસે જઈ અને આગળનો શું પ્રોગ્રામ છે એ તમને બતાવીએ.
શું કરે બધા?
તો વાંધો નહીં.
હે
યાદ કરો.
તું તાર મમ્મી પાસે જઈને આવી, શું કરતા હતા?
મેં તો શું કરે દીકો? એ હા, આ જો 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 જો.
હાલો દીકરા, આમ જોતો ખાલો બુકો હારું. નહીં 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 નહીં, હાલો બહાર લઈ જાઓ. હાલો હાલો હાલો.
અરે મારો દીકરો શું કરે છે?
એ
તું ક્યાં આવ્યો?
તો અમે ઇન્ડિયામાં આવી ગયા છીએ હે ને?
એ દીકો, દીકો,
હા, શું છે? હા, શું છે?
તું કાનો બન્યો તો? તું કાનો બન્યો તો?
હા,
હાલો સ્મિતુ, ટાટા આવું છે?
બાર બે અલગ ડીશ મગાવવાની.
એ સ્મિતુ, સ્મિતુ,
ચાલો જવાનું છે. ટાટા. આમ જો, હા, જવાનું છે.
આશાબેન પાસેથી તો હાવ.
અહીંયા અહીંયા આવતા વેત જ બદલાઈ ગયું.
મમ્મી બહાર ગયો નથી આજે, એટલે એવું છે.
હા, એટલે જોઈને વધારે થાય. ચાલો અમે ટાટા દઈએ છે.
એની મમ્મી હમણાં શોપિંગ કરવા વહી ગઈ છે.
ચાલો આપણે ટાટા દઈએ. ચાલો
હાલો ભાવનાબેન,
કેરી લેવો ને પછી કઈ નહીં. હાલો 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 હાલો, અરે આમ જો આમ જો.
લઈને બહાર વહી જાઓ, બહાર વહી જાઓ ઘડીક હમણાં.
આમ જો, આમ જો, આમ જો, આપણે ટાટા કહી દે, ટાટા કહી દે. હા, સ્વામિનારાયણ.
મહેમાને તો પહેલા બસ જવો પ્રયાગરાજ જઈએ હવે એમને.
કેમ છો? પ્રયાગરાજ જઈ આવ્યા, ગિરનાર જઈ આવ્યા.
તમે ન ગયા એને કીધું ત્યારે કેટલું મજા.
તમે આવી ગયા હોત ને તો જોડે મજા આવે. અમે બહુ યાદ કર્યા હતા ત્યાં જઈને.
જવું છે ને હવે, કે હવે ટ્રાફિક હળવું થાય.
ટ્રાફિક કઈ હળવો નથી થવાનો હવે.
થા થા
હવે ટ્રાફિક વધવામાં, હવે તો જેમ દિવસ ઓછા હોય એમ ટ્રાફિક વધે, ઓછો થાય.
આમાં આવ્યો જો મો
શું છે?
અમે આ કેરીઓ આવી છે ને ઝીણી ઝીણી,
હા હા, કેરી હવે આવી ગયા.
આમાં જો ને બેહી ગઈ.
જો ને કેટલી બધી આવી ગઈ છે.
આમાં મોર ઘણે.
આ
જો હવે થઈ ગઈ નાની કાકડી.
આ મસ્ત થઈ ગઈ જો આશાબેન. એ ઓલી લુણી ઓલી ભાજી નો કેતી, ભૂમિ કેતી, ઓલી બસો ની કિલો, ચારસો ની કિલો વાસણીની.
વાસેટીની ભાજી.
વાસટીની ભાજી.
હા, વાસુકીનો વેલો.
હમ એનો વેલો.
તો એના પાન છે.
હા, આમાં ફૂલ આવે.
આ પાનની ભાજી થાય
ના ના
ના ના ના ના,
તો
ફૂલ આવશે.
ફૂલ આવે એવડા એવડા.
આ તો એનો વેલો છે.
આની ફૂલની ભાજી કરવાની.
હા, એ ફૂલની ભાજી કરવાની.
ફૂલ અત્યારે હતા નહીં, નકર તો.
આ લીંબુડી છે.
હા, એ બે લીંબુ.
હમ
હમ આવે લીંબુ?
મારે ના હજી નથી આવતા.
હજી તને આમ વરદી છું કેમ વાવી એને?
બે વર્ષ થયા, ચાર વર્ષ આવે.
ત્રણ ચાર વર્ષે આવે.
બરાબર. પણ એમાં તો પાન ઘણા હતું હે.
તો કેટલા દી છે અહીંયા તમે આવ્યા એને? આવ્યા એને કેટલા દી છે
હું સત્તરે આવી જાઉં ને, વીસ પચીસ દિવસ તો થઈ ગયા.
જલસા કરે છે ઈ.
એમ?
ત્યાં London વાળા બધા એમ જ કહે છે કે આ એકલા એકલા કે જબરજસ્ત જલસા કરે,
અહીંયા
જલસા કરે છે. વળી ગિરનાર ચડી આવ્યા, એ તો વિચાર કરો, એકલા
કે એકલા છે ને એટલે જ્યાં જવું હોય ને ત્યાં જઈ આવે.
હમણાં ગામડે ગયા તઈ હા એ જોયા હતા કે
હમ ગિરનાર ચડવા તો ગામડે ગઈ હતી.
ગળોદરાથી આવ્યા આપણા ગામની બાજુમાં.
હજી પરબવાવ જવાનું હતું ને સત્તાધાર જવાનું હતું, પણ હું પછી રોકાણીને નીકળી આવી.
ધારેશ્વર ગયા.
ત્યાંય હવન હતો ને પરબવાવ, તો સાથે સાથે મેળ પડી ગયો.
હમ
હવે સુરત ફરાઈ જાય પછી ક્યાંય જવું નથી.
એ તોય કંઈક ને કંઈક પ્લાન થઈ જાય. અહીંયા રોકાવાનો હોય ને એટલે.
તો ક્યાંક ને ક્યાંક નીકળશે. સાચી વાત છે.
બધા ઘર લેવરાવતી આવી, ઓલપણી થતી આવી.
ક્યાં? અહીંયા
આજે કેટલા પાંચ ઘર લઈ લીધા અમે.
પાંચ ઘર લઈ લીધા. યોગી ચોક ત્રણ લીધા ને અજયભાઈ ને ઈ કે પરેશભાઈ ન લેવા, ઈ કે એમ થોડું આવવાનું હતું, બધાને આવવાનું હતું ઈ કે.
કોમલની ઘરે. તને કે અમે કીધું પણ તમે એકલા આવી ગયા, અમે શું કરીએ?
તો હજી લેટ થાત ને.
ના ના, તમારે ફરી જવાનું તો લેટ.
હા, જો તમે વિડીયો જોતા ને તો અમે આવવાના હતા, પણ અમને લીધા વગરના બે વહી આવ્યા.
હા,
ના ના, સ્મિતને સ્મિતને રમાડવા તમારે ફરી જવાનું.
એમ કયો છો એને
હા, હવે તો અહીંયા રોકાવાનો છે એટલે પછી ક્યાં ઓલું છે, જ્યારે ઈચ્છા થઈ ત્યારે જઈ હશે.
અહીંયા ને અહીંયા છે ને એટલે મેં કીધું હા, એટલે મેં તો તમે ફરી જાજો, અમે રસ્તામાં આવતું હતું ને તો જતા.
હલો, જો પાછા બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે, ઉગડ્યા છે એ સામે.
સામે કુંજાગડે નો કયો તો
આજે સાંજે ડિનરનો પ્રોગ્રામ છે, ફાર્મ હાઉસ છે.
આશા બેન.
હા, મહેમાન આવ્યા છે અમારે London થી.
હા,
હું બનાવવાનું હું કાંઈ નક્કી કર્યું છે?
મહેમાનને ફેવરેટ શાક ને રોટલી હો,
નહીં હો, આજ તો
હે,
કાંઈ ખાવું
રેડી છે આજ.
એને શાક રોટલી ખાવું છે, એને શાક રોટલી ખવડાવી દો ને આપણે ખાવું ભજીયા.
ને શાક ને રોટલી. હા બસ.
London વાળા ખાઈ ખાઈને ધરાઈ રહ્યા.
તમે અહીંયા આવ્યા તમારી કંઈક સ્પેશિયલ આઈટમ હોય એવી તમારે ખાવી જોઈએ.
અમે આવ્યા તે દિવસનું શું કઈ ખાવાનું ચાલુ જ છે.
હમ હમ
સુરતનું બધું સ્પેશિયલ છે. એક આઈટમમાં શું કહેવાય ન કહેવાય.
આમ તો રોજ તો દિવસ ઘટે.
હા,
હમ.
અમારે ક્રિશુને એવું ચાલુ કર્યું હતું, આવ્યો ને એટલે રોજ સાંજે એકાદું એકાદું કંઈક ને કંઈક બહાર લઈ જાય.
અમે આવ્યા ને એ જ દિવસે કે મૈસૂર ખાવા છે, તો ડાયરેક્ટ બધો સામાન પડતો મૂકે, ડાયરેક્ટ મૈસૂર ખાવા ગયા.
અહીંયા ઓલો સામે પાછળ છે ત્યાં જ ગયા હતા ને?
મલ્હારમાં ગયા હતા.
હા,
હા.
જો આવ્યા તો હવે નર્સરીએ. તે દિવસે બોરડીનો એક રોપ લઈ જવાનો હતો ને, પણ તે દિવસે નર્સરી બંધ હતી, એટલે આજ પાછા નર્સરીએ પગી ગયા ને બોરડીનો એક રોપ લેતા જઈએ અને વાવી દઈએ. તો આ લોકો નર્સરી છે ને મોટી મોટી કરતા જ જાય છે, આગળ આગળ વધારતા જાય છે, જેટલી વધે એટલી. એમ રોપ આ લોકોના હોય સારા. આપણે અબરામાં રોડે છે રામવાડી. જમરૂકડી આપણે અહીંથી જ નાખી હતી. જમરૂક બહુ મસ્ત આવે, નાની છે તે ઘણી આવે. તો આ બોરડીનો રોપ લઈ લીધો છે. એ કે એકવાર જે આ બોરડીના બોર ખાઈ જાય ને એને બીજી વાર એ કાંઈ રોપ લેવા આવવું જ પડે, કે એવા બોર આવે. અને આપણે ખરેખર ખાધા છે, અને આપણે જો જાય ને તો બતાવીએ હોતન.
બસ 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 બસ.
બોવડી વાવી રહ્યા છે.
હજી તો ખાડો કરવો હોય તો દે, નાખી દો ને એટલું. થોડીક માટી ને થોડીક માટી દે. બસ ઉભી દે, કસરી દે, પછી પોળો કરી નાખ ખામો, પછી ઓલી
હવે એને ડોલ ભરી નાખ દઉં, ડોલ ભરી નાખ દઉં.
પાળો ખેંચ આગળ, અંદરથી ખેંચમાં ખેંચ પાળો આગળ.
આગળ મને જ ભટકાણ.
આ તો બધા કામે લાગી ગયા છે.
એક બધા આવ્યા ને બધા કામે લાગી ગયા.
આખું હળી ગયેલું હશે.
બાને હાથ દુખે હે?
કાણા બહુ છે એના.
હા તો એ નથી લઈ જાવું.
આખું હળી ગયેલું હશે.
મમ્મી પણ હળી ગયેલું છે ચારે કોર.
ક્યાં છે?
જો ખરા ન કરું.
છે મેં કીધું દેખાણું હોય એ તો મેં કીધું ઓલું થઈ જાય.
એક કાણું હોય તો અંદર ઈળું તો ગયે જ હોય.
હા અંદર હોય.
તો આમ જવું પડે.
દે આ મેં કીધું તો અશ્વિના
હા, ગલા બાજુ ગલા બધા ત્યાં મળી જાય, જે રોપ માગો ને એ આપે.
નકર આવી રીંગણી હોય તો કેટલા રીંગણા હોય એટલે.
તમે શાક તો ઘણું ઉતારી લીધું
પછી ચા પીલો છે ને રે લાઈને એનું ચોપડા હે
હે? શાક કહું ઘણું ઉતારી લીધું એમ, રીંગણા ને બીટ.
હવે દૂધી
આ તો બીટ ખેંચ્યું નકર ખબર જ ન પડે બીટ આવડું મોટું થઈ ગયું છે,
આવડું મોટું થાય એમ રીંગણા જો
કારણ કે આપણે તમને વાટે ને વાટે હતા કે વચ્ચે.
કે કેમ બાપુજી કે બહાર આવે, આખું બીટ થઈ જાય ને એટલે બહાર આવી જાય કે.
હમ હમ
જનકભાઈ મોકલું તું બી સારું કહેવાય.
હા.
બીટ જો કેવડા કેવડા છે.
આશાબેન, તમને કેવું લાગ્યું અમારું ફાર્મ હાઉસ વાળી સોસાયટી?
બહુ સરસ છે.
તો હવે વિજયભાઈ ને કયો.
અહીંયા
તો હવે તમે <laughs> જઈને એને કહો,
અહીંયા જ, ના ના, અમે અમને રેન્ટ ઉપર આપી દો, અમે અહીંયા જ રહેવા આવી જાવ.
એમ નહીં, તમારે રાખવાનું.
તમારે ઇન્વેસ્ટનું ઇન્વેસ્ટ થઈ જાય ને બાજુમાં લઈ લ્યો. જો આની આગળ છે ને એક પ્લોટ વેચાવશે.
હા, અમે ધ્યાન રાખશું, તમે ન આવતા તમ તાર બસ.
આ
ના ના, અમે રેન્ટ ઉપર આવી જાવ.
છે ને એના બેન છે ને <laughs> વિજયભાઈ હાડોભાઈની આવશે.
કાંઈ ઘણા બધા છે રાખવા વાળા.
તમે ખાલી રાખી જો કા.
આ ખાલી પડ્યું છે એમ?
આની બાજુનો પ્લોટ છે, એ વેચવાનો છે.
આ ઈ વેસે ઈ વેસે નથી બતાવવાનું કહેતા હતા ને.
તો જો વિજયભાઈ, આશાબેનને આ તમારી ફાર્મ હાઉસની સોસાયટી ગમી ગઈ છે, એટલે તમે પૈસાની તૈયારી કરજો. એક પ્લોટ આપણે પંદરસો વારનો લઈ લેવાનો છે, એટલે તમારે ઇન્વેસ્ટનું ઇન્વેસ્ટ થઈ જાય ને ફાર્મ હાઉસ થઈ જાય. જઈ આવવું હોય ને ત્યાં અહીં સીધું ઉતરવાનું, અહીં રોકાઈ જવાનું.
પરેશભાઈ તો વિજય તો એમ જ કહે કે જ્યાં જાય ને ત્યાં બધું ગમતું હોય. એ રાજુભાઈ, અસ્મિતાબેન બધા એમ કહે હમણાં જોયે ને તો એ કે આશાબેનને જ્યાં મોકલો ને ત્યાં બધું ગમતું હોય.
ગમતું જ હોય એમ.
જો આશાબેન, આપણે જે ઓલી બોર્ડ આવી ને એ આવડી આ.
ક્યાં બોર્ડ છે?
હા,
બોર છે?
અરે ઘણાય છે.
જોની આશા બે
એ લોકો રવિવારે લગભગ ચાર પાંચ કિલો જેવા તો ઉતારી ગયા બોર, એટલા બધા હતા.
ઓહો,
લ્યો આશા,
કાચા છે ને
પણ મીઠાઈ બહુ છે,
બરાબર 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 બરાબર.
મીઠા બહુ છે.
જય લાલ અંદર છે, લાય લાલ છે અંદર.
ઓલી કોર ઉપર છે એમ બહુ આવે છે આમાં બોર.
અંદર છે.
આ એક વરદીની છે
ઓ હા, આઈ રહ્યા જો કેટલા બધા બોર છે.
એ. એણે ને આપણે બે હારે વાવી હતી, પણ એને ઘણી મોટી થઈ ગઈ, બોર મીડ્યા હવે.
હા હા,
એ લાલ લઈ લેજે છે.
તમારી જે બારે જે હતી ગેટ પાસે, એને તો આ બહુ મોટી થઈ ગઈ.
હા, ગેટ પાસે હતી ને, હા, એને ઘણી વધી ગઈ. એને પણ શું છે ખબર, ઓલું દેશી ખાતર છાણનું આવે ને આપણે ગામડાનું દેશી ખાતર નાખેલું આખામાં, એ આંબા આપણા આંબા ને એના આંબા ને બધા હારે નાખેલા.
હા હા હા, છાણિયું ખાતર. હા,
આશા તું આ બે કે લાલ બોર છે લઈ લે. જાય
આમ બેઠા છે ને ક્યાં હાલો જાવ વિડીયો ઉતારો.
સરખા બેસ જાઓ ને તમે.
તો જો હવે ફામેથી નીકળીને જવાનું છે.
ઘરે જવાનું.
ભજીયા ખાવા.
આશાબેનને આજે ભજીયા ખાવાની ઈચ્છા છે, એટલે આપણે મોટા વરાછા
સુરતના ફેમસ ભજીયા ખાઈ લે.
બજરંગના ફેમસ છે.
બજરંગના ભજીયા ખાવા જઈએ અને ટેસ્ટ કરાવડાવી કેવાક લાગે છે. રાજુભાઈને વારો નહોતો આવ્યો, ક્રિશુને, હા ક્રિશુને કવરાવ્યો.
આશાબેન નો ક્રિશુ નો વારો આવી ગયો, આશાબેન નો વારો આવી ગયો.
વિજય ને ખાવા તો એનો વારો નતો આવ્યો, મારો વારો.
એને પણ કે ખાવું હોય તો પછી રોકાવું પડે ને, કે તમે આવીને તરત કે દવા દીમાં.
ના ના ભાઈ, દસ બાર ભજીયા લેતી જજે ને જાત ચાખી લે.
ગોટા હારા રે મમ્મી કઈ ઓલા ભજીયા તો ને હારા રે.
એમ નહીં, તમે તમારા જમાઈને એવા ભજીયા ખવડાવશો.
એટલે બિચારા સાખ્યા ન હોય તો અમારે સખડવા જ પડે ને.
એને આજે તો ગરમ કરી દે છે ને કા.
હા, તેલ બેકેટ એટલે હારે.
બે દિવસ
હવે આવી ગયા છે જો બજરંગ ભજીયામાં. ઓર્ડર આપી દીધો છે. હવે આગળ ખાટલા બાટલા ગોઠવી દે એટલે બેસી જાય.
તમને સ્વાદ જ ન લાગે.
જો હવે ભજીયા આવી ગયા છે અને ભજીયાની ટેસ્ટ મળ્યા છે લેવા. મેથીના અને કુંભણિયા અને ગોટા ત્રણ આઈટમ આવી છે. બાના ફેવરેટ છે બટાકા વડા. તમને ભાવે બા
હે,
બટેટા વડા ભાવે?
બટાકા વડા?
બટેકા વડા બધા બહુ ભાવે, બટેકા વડા જ ભાવે, જેવા હોય એવા, તીખા એક
બીજું કાંઈ ન જોઈએ.
તમને આશાબેન?
મોડા હોય.
બહુ જ મસ્ત ભજીયા, કાંઈ ન ઘટે એમ.
હવે છે ને બધા
સુરતનું જમવાનું તો કાંઈ ન ઘટે.
આમ તો અમારે ફેમસ છે સુરતનું જમણ ને કાશીનું મરણ. એક વાર આવે છે ને બધા ભેગા થઈને આવો પાછા London વાળા,
કરીએ એવું મારો પ્રોગ્રામ ગોઠવીએ.
હારે કંઈક પ્રોગ્રામ ગોઠવી. હા
જે નથી આવે ને એને અફસોસ થતો હશે અત્યારે તો મને જોઈ જોઈને
હા.
ભજીયા ભજીયા મળે છે ઉલાળવા, એ લઈ જાય આપણે.
કે હા કેવા જલસા કરે છે
હવે તમે આમ વિજયભાઈને કહો છો કે
બધા આવી ગયા, જે નથી આવે એ બધા.
પછી આમ જ
શોખ ન કરાય ને, નામ ન પડાય. બિચારા નો આવ્યા ને એનું કહેવાય.
નો આવે.
હાલો જો મિક્સ ભજીયા તો ખવાઈ ગયા.
હા,
મજા આવી ભજીયા ખાવાની?
આશાબેનને કહું છું હાલો ને અત્યારે રાત રોકાવા,
તો આજે એક આઈટમ પૂરી થઈ, હવે પાછો કાલ કે પરમદી પાછ જ્યારે ફ્રી હો ને તો એ ગયો, એટલે પછી બીજી આઈટમ કંઈક ટેસ્ટ કરીએ.
બીજી આઈટમ ખવડાવશે, ભજીયા ને ખવડાવવા.
તો બીજી આઈટમ.
બધું આવી ગયું.
પછી ભજીયા ભજીયા ખાઈ ને તો પછી કજિયા કરે હાહવારે જઈ, એટલે ભજીયા નથી ખવડાવવા બીજું તો.
ઢોસા અને ભજીયા બે હતું. મારા આવું ક્યાં અહીંયા છે તો
તે અત્યારે તો આપણી હારે જ આવે છે ને,
હે
કજિયા
અત્યારે તો આપણી હારે જ આવે છે ને.
હું તો હાલ નહીં આઠ દસ દી
ઘરે ને આવતા તો ના પાડે,
હા,
હા, આવી હું જાઉં ને
એને ઘરે રહી કે
સવારે પાછું મૂકી જાય.
અમારું પેલા આવશે.
ભલે ના આવે
એ તો એ ગાડી અમારી પાસે જ, અમારે જે પેલા લાવવું એ આવશે.
એ તો અમે આ ફરી નાખીએ તો અમારું ઘર પેલા આવે.
અમારું ઘર પેલા લાવવું એ તમારું ઘર પેલા આવશે. હાલો તો મહેમાનને ડ્રોપ કરી દીધા છે.
પરમ દિવસ મળે. હા,
તમે જોઈજો પરમ દિવસે પાછું.
જોઈએ મેળ પડે તો
હવે તો કાંઈ નહીં, હારું હાલો રોકાવતો.
રોકાઈશ તો, હું તો કાલ નીકળી જ જવું છે.
હા હા, કાલે તમે નીકળે તો જવાના છો, પણ રોકાવતો જોઈજો.
રોકાવ તો જોઈશ. ભલે ચાલો, આવજો.
હારું હાલો. હા, તો હવે ફામેથી ભજીયા ભજીયા ખાઈને અને મહેમાનને ઉતારી દીધા છે, જ્યાં જવાનું હતું ત્યાં ઘરે.
ઘરે
અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ.
અહીંયા જ પૂરો કરીએ છીએ.
જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.